જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે તમારું છાયાની વાનગીઓમાં. આજે આપણે બનાવશું કેપ્સિકમ અને ડુંગળીનું શાક, જેને આપણે ડિનરમાં લઈ શકીએ છીએ. તો ચાલો બનાવીએ. હવે આના માટે પહેલાં આપણે એક મસાલો તૈયાર કરવાનો છે. તો તેને માટે મિક્સર જારમાં બે ત્રણ ચમચી જેટલું મિક્સ ચવાણું, એક ચમચી આખું જીરું અને એક ચમચી આખા ધાણા લીધા છે. હવે આ ત્રણેયને આપણે અધકચરા ક્રશ કરવાના છે. આ મસાલાથી શાક એકદમ ટેસ્ટી બને છે અને એનો રસો પણ થોડો જાડો થાય છે. હવે આપણે એક પેન ગરમ કરવા મૂકશું. એની અંદર બે પાવડા તેલ લઈશું. પછી એમાં ડુંગળી અને કેપ્સિકમને એડ કરશું. આમાં મેં મીડિયમ ત્રણ ડુંગળીના ઊભી સ્લાઇસ કરીને લીધા છે અને દોઢ જેવું કેપ્સિકમને આવી રીતે કાપીને લીધું છે. હવે આપણે આને હાઈ ફ્લેમે બે મિનિટ જેવા સાતળવાના છે. એને બહુ નથી ચોળવવાના, પણ એનો ક્રંચ થોડો જળવાઈ રહેવો જોવે એ રીતે. જો તમને મારી વાનગીઓ પસંદ આવે તો મારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. હવે આપણા ડુંગળી અને કેપ્સિકમ સતાઈ ગયા છે તો એને એક ડીશમાં કાઢી લેશું. હવે એ જ પેનની અંદર એક પાવડું તેલ નાખી દઈશું અને એમાં એક ચમચી જીરું નાખી અને જીરુંને ફૂટવા દેશું. જીરું ફૂટી ગયા બાદ એમાં થોડા લીમડાના પાન નાખશું અને એક ડુંગળીને મેં બારીક ચોપ કરીને લીધી છે એ નાખશું અને એને તેલમાં થોડી સાતળી લેશું. હવે આમાં એક ચમચી આદુ લસણની પેસ્ટ નાખી દઈશું. આમાં મેં આદુ અને લસણ ખાયણીમાં ખાંડીને લીધા છે. બે ટમેટાને ઝીણા સુધારીને લીધા છે એ નાખી દઈશું અને સાથે આપણે જે ચવાણાનો મસાલો ક્રશ કરીને રાખ્યો હતો એ નાખી દઈશું અને આ બધાને થોડા સાતળી લઈશું. હવે આપણે એમાં બીજા મસાલા કરી લઈશું. તો એમાં એક ચમચી મીઠું, અડધી ચમચી હળદર, એક ચમચી લાલ મરચું અને એક ચમચી ધાણા જીરું લઈશું. હવે આ બધા મસાલાને પણ આપણે થોડી વાર સાતળી લઈશું.
હવે આપણા મસાલા બરાબર સતળાઈ ગયા છે અને તેલ પણ છૂટું પડી ગયું છે. તો આમાં મેં બે ચમચી જેટલું દહીં ફેટીને લીધું છે એ નાખી દઈશું. દહીં નાખતી વખતે આપણે ગેસને ધીમો કરી દેવાનો છે, જેથી કરીને આપણું દહીં ફાટી ન જાય અને દહીંમાંથી પાણી બળે ત્યાં સુધી આપણે એને હલાવતા રહીશું. હવે તમે જોઈ શકો છો આપણા દહીંમાંથી પાણી બળી અને તેલ છૂટું પડી ગયું છે. તો થોડું મિક્સ કરી અને આપણે જે કેપ્સિકમ અને ડુંગળીને સાતળીને રાખ્યા હતા એ આમાં એડ કરી દઈશું અને બધું મિક્સ કરી દઈશું. આમાં રસો જાડો બનાવવા માટે મેં ચવાણાનો ઉપયોગ કર્યો છે, પણ તમારે જો ચણાનો લોટ લેવાનો હોય તો તમે જ્યારે વઘાર કરો ત્યારે તેલમાં એક ચમચી ચણાનો લોટ નાખી અને એને શેકી લેવાનો, પછી એમાં વઘાર કરવાનો. લોટ એમાં શેકાઈ જશે એટલે શાકમાં સ્વાદ એકદમ સરસ આવશે. હવે રસો કરવા માટે અડધો ગ્લાસ જેટલું પાણી નાખી દઈશું અને બધું મિક્સ કરી દઈશું. હવે આપણે શાકને ઢાંકી અને બે જ મિનિટ જેવું ચડવા દઈશું. હવે બે મિનિટ પછી આપણે ઢાંકણ ખોલીને જોઈ લઈએ તો આપણું શાક સરસ ચડી ગયું છે. તો છેલ્લે એમાં અડધી ચમચી ગરમ મસાલો અને થોડી કોથમીર નાખી દઈશું અને બધું બરાબર મિક્સ કરી દઈશું. પછી આપણે ગેસ બંધ કરી દેવાનો છે. હવે આપણે શાકને સર્વ કરી દઈએ. તો જુઓ, જોતાં જ ખાવાનું મન થઈ જાય એટલું ટેસ્ટી આપણું શાક બન્યું છે. તો તમે પણ એકવાર ચોક્કસ ટ્રાય કરજો. તૈયાર છે આપણું કેપ્સિકમ અને ડુંગળીનું શાક. આવી જ નવી રેસીપી સાથે ફરી મળશું. Thank you.